નમસ્કાર. માનવ જીવનમાં આપણે આજ સુધી જોયું કે જે વ્યક્તિઓ તરફ ખોટી અપેક્ષાઓ રાખી, ખોટી નહીં તો ચલો સાચી રાખી, પણ એ અપેક્ષાઓ અનુસાર કામ ન થવાથી આપણે કેટલા દુઃખી થયા આજ સુધી. ખરેખર દુઃખને દુઃખ જ મળ્યું. વ્યક્તિ હોય, કોઈ સંબંધિત વ્યક્તિ હોય, ઘર પરિવારનો વ્યક્તિ હોય, અથવા તો તમે માનતા હોય કે મારો આત્મીય છે, પણ એવા વ્યક્તિઓ તરફથી પણ કેટલા ધોખા કહો, નિરાશાઓ, અવિશ્વાસ, આ બધું મળ્યું છે. પરિણામે આપણે દુઃખી થયા છીએ. તો હવે ક્યાં કઈ અપેક્ષાઓ રાખવી અથવા ના રાખવી એ વિશે થોડું જોઈએ. સામાન્યતઃ આપણું મનુષ્ય જીવન છે, આપણે કાળા માથાના માનવી છીએ, એટલે આપણે અપેક્ષાઓ, આશા, ઈચ્છાઓ, તૃષ્ણાઓ આ બધું હોય જ, રાખવાનું ના હોય, હોય જ, સ્વાભાવિક છે. પણ સમજીને રાખીએ તો જે આજ સુધી દુઃખ મળ્યું છે એમાં કંઈક ફરક પડી અને કદાચ સુખ મળી શકે. કઈ રીતે? આપણી આસપાસ અનેક લોકો છે, ઘર પરિવારમાં સભ્યો છે, સંબંધીઓ છે, જે કોઈ મિત્રો છે, આપણા આત્મીય બંધુઓ છે. હવે આટલાની અંદર આપણે રમતા હોઈએ, આનાથી બહાર આપણે ઉદાસીન હોઈએ. ઉદાસીન હોઈએ ને, પેલા ગામમાં એક્સિડન્ટ થયું, આ લોકો મરી ગયા, આ ઘટના ઘટી, સાંભળીને સામાન્ય દુઃખ થાય, વિશેષ કંઈ થાય નહીં. પણ આ મેં જે કહ્યા એમાંનું કોઈ હોય તો કેટલું દુઃખ થાય. તત્કાલ રોવા માંડીએ, વિલાપ કરીએ. તો આ જે આપણા આત્મીય સંબંધિત વ્યક્તિઓ 8-10 જણા અથવા તો એનાથી વિશેષ જે કોઈ છે, એ વ્યક્તિઓ તરફ તમે એવું માનો છો કે આ વ્યક્તિઓ તરફ હું આ અપેક્ષા રાખું છું, એ કામ પૂરું કરશે અથવા તો મારી આશા પૂરી થવાની, મારું કામ થઈ જશે, આપણે આવું રાખીએ છીએ સાધારણ. પણ પરિણામે કેટલીક વાર એવું થયું છે અને થાય છે કે એ કામ પૂરું ન થાય તો એ વ્યક્તિ તરફ રાખેલી આશા જૂઠી પડે અને પરિણામે શું થાય છે અને થઈ શકે છે કે એ વ્યક્તિ જોડે સંબંધ બગડે, ઝઘડો થાય, બોલવાનું બંધ થઈ જાય, અથવા તો એના પ્રત્યે આપણી ખોટી માનસિકતા બંધાય કે આ વ્યક્તિ હું માનતો તો એવો નથી, અથવા તો આ વ્યક્તિ જોડે મારો સંબંધ હતો એનું કંઈ મૂલ્ય રહ્યું નથી, આવું મનમાં થાય. તો એ જે બાબત બની એ ન બને એના માટે શું કરવું?
તો જે વ્યક્તિ તરફ વિશ્વાસ રાખવા યોગ્ય હોય એના પ્રત્યે વિશ્વાસ રાખવો, એના પ્રત્યે અપેક્ષા રાખવી. હવે કેવો વ્યક્તિ? યોગ્ય વ્યક્તિ હોવો જોઈએ. જે વ્યક્તિ પોતાનું કર્તવ્ય કરવામાં નિષ્ઠા રાખતો હોય કે ભાઈ હું પોતે મારું જે કંઈ કામ કરું છું એમાં કેટલો નિપુણ છું અથવા તો કાર્ય સિદ્ધ કરવાની અપેક્ષા હું મારા માટે રાખું છું. જે વ્યક્તિ પોતાના માટે તૈયાર હોય, ટૂંકમાં પોતે પોતાનું ધ્યાન સરખું રાખતો હોય, પોતાની જવાબદારી પોતે પૂરી કરતો હોય, પોતાનું કાર્ય સંભાળતો હોય સરખી રીતે, એ વ્યક્તિ યોગ્ય છે. જે વ્યક્તિ પોતે પોતાનો વિશ્વાસ જીતી શકે, પોતાનો વિશ્વાસ સાચવી શકે, એ વ્યક્તિને તમારે પકડવો. એ વ્યક્તિ તરફ રાખેલી અપેક્ષા પૂરી થઈ શકે. થશે જ એવું નથી, થઈ શકે. તો વ્યક્તિની પરખ કરવી. આ સામાન્ય બાબતોથી લઈ વિશેષ મોટા મોટા કામ તમારા જે કંઈ છે ત્યાં સુધીની યાત્રા છે, જીવન પર્યંત કામ આવશે આ બાબતો. કયા વ્યક્તિ તરફ આંધળો વિશ્વાસ કરવો? આંધળો વિશ્વાસ ન કરાય, પણ સમય સમાજ એવો છે, વર્તમાનનો સમય, કે વિશ્વાસ કર્યા વગર કાર્ય થાય જ નહીં. આપણે બસમાં બેઠા હોઈએ તો ડ્રાઈવર પર વિશ્વાસ, આંધળો વિશ્વાસ કરવો જ પડે, કરીએ જ છીએ. એની જોડે કોઈ સંબંધ નથી, એની જોડે કોઈ વ્યવહાર નથી આપણો, ક્યારે મળ્યા નથી, આપણા ગોત્રનો કોઈ સંબંધ નથી, સમાજનો નથી, કશું જ નહીં. પણ આપણને ખબર છે એ સીધી રીતે લઈ જશે, આપણને ગંતવ્ય સ્થાને પહોંચાડશે. તો એ જે વ્યક્તિ છે એના પર આપણે આંધળો વિશ્વાસ મૂકીએ છીએ. તો એ પરિસ્થિતિ એવી છે વર્તમાન સમયે પણ જે તે સ્થિતિ સ્થાનમાં નિર્ધારિત થયેલી વ્યક્તિઓ એ કામને યોગ્ય છે માટે આપણે વિશ્વાસ કરીએ છીએ. આ બીજી વાત છે. પણ જ્યારે આપણે સીધે સીધો વ્યક્તિ જોડેનો સંબંધ હોય અને ત્યાં વિશ્વાસ કરવાનો હોય, ત્યાં અપેક્ષાઓ હોય આપણી, ત્યારે વ્યક્તિનું નિર્ધારણ કરવું, વ્યક્તિની યોગ્યતા જોવી, વ્યક્તિ પોતાના માટે કેટલો જાગૃત છે. જો પોતાના માટે જાગૃત છે તો તમારા માટે 100% તમારું કામ કરવાને યોગ્ય છે. તો ખોટા વ્યક્તિઓ જોડે અપેક્ષા રાખવાથી એનું પરિણામ દુઃખદ. પરખ કરીને સારા વ્યક્તિઓ જે પોતાના માટે જાગૃત છે, પોતાના માટે પોતાનું કર્તવ્ય નિભાવે છે, એવા વ્યક્તિઓ તમારું કામ કરી શકે કદાચ. પણ જે પોતાના માટે જ અસ્તવ્યસ્ત છે એ તમારું કામ ન કરી શકે. તો એવા વ્યક્તિઓ તરફ આશા રાખો, અપેક્ષાઓ રાખો, એ પણ અતિશય જરૂર હોય અને એના વગર કામ ન બને એવી સ્થિતિ હોય ત્યારે જ.
પરિણામે શું થશે? જો યોગ્ય વ્યક્તિ હશે તો તમારું કામ પૂરું થશે, તમારા સંબંધ વધુ ગાઢ બનશે. અને જો વ્યક્તિ અયોગ્ય હશે, સંબંધ બગડશે, આગળ અનેક પરિણામ એના ખરાબ આવી શકે અને પરિણામે તમારું મગજ, તમારું મન પરેશાન થશે. અને વર્તમાન એ બનેલી ઘટનાનો ભૂતકાળ, એના દ્વારા થનાર ભવિષ્યના જે કંઈ ઘટિત ઘટનાઓ અથવા તો સંબંધોમાં વૈમનસ્ય, આ બધું તમને પરેશાન કરી શકે. સમજવાની વસ્તુ એ, કઈ સ્થિતિમાં કેવા વ્યક્તિ પર વિશ્વાસ રાખવો, અપેક્ષા રાખવી એ. હવે જો ઘર પરિવારની બાબત આવે તો એ તો ખાસ આપણે આંધળો વિશ્વાસ રાખીએ જ છીએ. એક છોકરો હોય, 15-20 વર્ષની અવસ્થા હોય, સરખું ભણતો ના હોય, ભણવામાં ધ્યાન ના હોય, તો એનું એક કારણ એ હોઈ શકે, એના મનમાં એવો વિચાર હોય કે મારા પૈતૃક સંપત્તિ ઘણી છે ઘરની, તો એ મારી માટે પર્યાપ્ત છે, મને મળવાની જ છે, મારે એમાં કોઈ પરિશ્રમ કરવાની જરૂર નથી. અને આવું વિચારીને એ વ્યક્તિ જો મહેનત નથી કરતો, અભ્યાસ નથી કરતો, સીધે સીધી પૈતૃક સંપત્તિ કદાચ મળી પણ જાય તો એના દ્વારા એને કશો લાભ નથી થતો, કારણ કે અયોગ્ય પાત્ર છે, એને સંપત્તિ મળી જાય તો એનો ઉપયોગ અયોગ્ય રીતે જ થવાનો અને એ બધી સંપત્તિનો નાશ થવાનો. આવા કેટલાય આપણે કિસ્સાઓ જોયા છે. તો હવે એ બાળકની ઘર તરફની અપેક્ષાઓ એના માટે કદાચ થોડી સહાયક પણ થાય, થોડો સમય ચાલે પણ ખરું. પિતાની અઢળક સંપત્તિ હોય તો એના માટે કામ પણ આવી શકે, પણ પરિણામે અંતે એ સંપત્તિ કદાચ આ વ્યક્તિ નાશ ના કરે તો એની આવનારી પેઢી નાશ કરશે, જો મહેનત નહીં કરે તો. અને જો ખોટો આશા વિશ્વાસ રાખ્યા વગર જો પોતાના પગ ઉપર પોતાની મહેનતથી આગળ વધવા માગે છોકરો, તો મહેનત કરીને આગળ વધી શકે, પોતાનું આખું કાર્યક્ષેત્ર ઊભું કરી શકે અને એમાં પિતાની સંપત્તિ મદદરૂપ પણ થઈ શકે અને આખું જીવન દિવ્ય બની જાય. તો આ ઘર પરિવારની બાબત. મિત્ર સંબંધીઓમાં શું થાય છે? તમે તમારા સંબંધીઓ તરફથી એની પદ પ્રતિષ્ઠા પ્રમાણે કોઈ આશા રાખો છો કે આ પદ પર આ પ્રતિષ્ઠા મેળવીને આ વ્યક્તિ છે, મારા સમાજનો છે, મારો સંબંધી છે અથવા તો આત્મીયજન છે. હવે એ વ્યક્તિ તમારું કામ નથી કરતું તમે સોંપેલું, અને તમારી અપેક્ષા હતી, અપેક્ષા જૂઠી પડે તો એ વ્યક્તિ તરફનો તમારો જે કંઈ સંબંધ હતો એમાં બહુ મોટી તિરાડ પડે અને પરિણામે તમે એના માટે ખોટી વાતો કરતા થાવ, મનોમન કરો તો પણ, અને સંબંધ તો બગડે જ. તો યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિ, યોગ્ય પરિસ્થિતિ એ અનુસાર અપેક્ષા અથવા વિશ્વાસ, આશા રાખવી અને આંધળો વિશ્વાસ તો માત્ર ભગવાન પર જ રાખવો. આપણે બધા જ જાણીએ છીએ, કારણ કે કાળા માથાના માનવીઓ એ આંધળો વિશ્વાસ રાખવાને યોગ્ય નથી. આંધળો વિશ્વાસ પરમાત્મા પર, એ પરમાત્મા આપણું કામ પૂરું કરે છે અને કરશે એવા વિશ્વાસ સાથે જય ભગવાન.